રા તાલુકાના લુવાણા કળશ ગામે ભગવાન શ્રી મહાદેવની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભક્તિભાવ સાથે યોજાયો હતો. ત્રણ દિવસ સુધી ચાલેલા આ મહોત્સવમાં ગામ તેમજ આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા. વિધિપૂર્વક વૈદિક મંત્રોચ્ચાર સાથે હવન, પૂજા અને વિવિધ ધાર્મિક ક્રિયાઓ યોજાઈ હતી. પ્રાણ પ્રતિષ્ઠાની મુખ્ય વિધિ સંતો, મહંતો અને યજમાનોની હાજરીમાં સંપન્ન કરવામાં આવી હતી. મહોત્સવ દરમિયાન ભજન કીર્તન, ધર્મસભા તથા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામજનો અને આયોજન સમિતિના સભ્યોના સહકારથી સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. આ પ્રસંગે ગામમાં આનંદ અને ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો.
ઓમ અગ્નિવાયુ સ્વાહા. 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 ઓમ અગ્નિવાયુ.
ભાઈઓ માટે પ્રસાદની વ્યવસ્થા છે. એસબીઆઈ બેંકની સામે ડોમની પાછળ બોર્ડ અને ગાંધી પ્રણાલી જે ગરબા કરેલ છે, તો આપ ત્યાં પહોંચીને પ્રસાદ ગ્રહણ કરશો.
एक बार पुनः निवेदन रहेगा, जिस किसी
પ્રાણ પ્રતિષ્ઠા અને શિવરાત્રીનો દિવસ પણ છે અને જ્યારે મા ભોળાનાથની આજે લુવાણા કળશ ગામની એમની ભવ્ય પ્રતિષ્ઠા થઈ ગઈ છે, શું કહેશો?
કહેવામાં એમ છે કે અમારા ગામમાં આજથી આઠ વર્ષ પહેલા એક વિચારણા તહેત મંદિરનું ખાતમુહૂર્ત કર્યું. એ દિવસથી ભવ્યથી ભવ્ય મંદિર બનાવવાની યોજના અમારા ગામ લોકોની હતી.
નમસ્કાર મિત્રો, આપણે રાહ તાલુકાના લુવાણા કળશ મુકામે જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે એના અનુસંધાનમાં આપણે આજે તમે લાઈવ જોઈ રહ્યા છો લુવાણા કળશથી, જે આપણે આજે ત્રીજા દિવસે અહીંયા પહોંચ્યા છીએ. તો તમે જોઈ શકો છો કે અહીંયા આગળ કેટલી મોટી સંખ્યામાં લોકો અહીંયા આગળ પહોંચ્યા છે. એમાં મારા ખાસ મિત્ર અમીરભાઈ સુથાર છે, એક પત્રકાર છે, એક ન્યૂઝ રિપોર્ટર છે, એ પણ આપણી સાથે અહીંયા જોડાયેલા છે. તો આપણે આપણે પૂછ્યું કે અહીંયા આગળ ત્રણ દિવસથી આજે પ્રોગ્રામ ચાલી રહ્યો છે, તો અહીંયા કેવા લોકો અહીંયા આગળ ભીડ જમી છે અને અહીંયા આગળ જે પ્ર- પ્રતિષ્ઠા યોજાઈ રહ્યો છે, તો આજુબાજુમાંથી કેટલા ગામના લોકો અહીંયા આગળ આવ્યા છે તમારા હિસાબથી?
પહેલા તો હું લુવાણા ગ્રામજનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે ત્રણ દિવસથી હું અહીંયા અહીંયા જ હતો, જ્યારે છત્રીસ કોપ અહીંયા એક જાજમ ઉપર બેસી અને ભોળેનાથ શંકર ભગવાનની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. આ જ્યારે મને એ પણ ખુશી છે કે કારણ કે આજે આ મહાશિવરાત્રીનો દિવસ છે અને આજે તમે જોઈ શકો છો લાખો લોકો, હજાર દસ હજાર નહીં પણ લાખો લોકોની ત્રણ દિવસની અંદર અહીંયા ભોજન પણ લીધું છે, અહીંયા ચા પાણી પણ પીધું છે, અહીંયા દર્શનના લાભ પણ લીધા છે. કરશનભાઈ, આ તમે જોઈ શકો છો અહીંયા ખરેખર આટલો આનંદ છે ને, તમે જોઈ શકો છો જ્યારે આ બાજુ તમે બતાવશો મંદિર, જ્યારે મને તો આ જોઈને બહુ ખુશ છે.
હા, આજુબાજુ
ખરેખર ભોળાનાથ આપણા હિન્દુ ધર્મ માટે જ્યારે આજ તો ભોળાનાથ ખુદ પણ અહીંયા આવી ગયા લાગે છે લુવાણા કળશમાં, એવું મને લાગે છે.
હા, તો અહીંયા આગળ જે મારા સાથી મિત્ર છે એમનું એવું કેવું છે કે આજે મહાશિવરાત્રી છે, જે આજે જે પર્વ છે એ બધી જગ્યાએ ઉજવાતો હોય છે અને લોહાની અંદર ભોળાનાથ ખુદ આજે કદાચ અહીંયા આગળ આવ્યા હોય એટલી બધી પબ્લિક અહીંયા આગળ એકઠા થઈ છે. તો આપણી સાથે અહીંના જે સ્થાનિક જે લોકો છે એમની સાથે આપણે વાત કરીશું કે અહીંયા તમારા ગામની અંદર ત્રણ દિવસથી જે આ મહોત્સવ યોજાઈ રહ્યો છે, જે પ્રતિષ્ઠા થઈ રહી છે, તો એના અનુસંધાનમાં અહીંયા આશરે કેટલા લોકો અહીંયા આગળ ભક્તોએ અહીંયા આગળ લાભ લીધો હશે?
અમારે લુવાણા કળશ ગામની શિવની પ્રતિષ્ઠામાં લગભગ તરી પાંત્રીસથી ચાળીસ હજાર લોકોએ લાભ લીધો છે. સુખ શાંતિ અને ગામનો પૂરો સહયોગથી અમારો કાર્યક્રમ સફળ બન્યો એ બદલ ખૂબ ખૂબ આભાર તમામ પ્રજાનો.
તો અહીંયા આગળ એક પ્રકારે અહીંયા આગળ ભક્તિમય વાતાવરણ ઊભું થયું છે, જે ત્રણ દિવસથી આજે છેલ્લો દિવસ છે, તો ખૂબ જ મોટી સંખ્યામાં તમે આપણે જોઈ રહ્યા છો લોકો આવ્યા છે. તો અહીંયા વ્યવસ્થા જે છે એ કેવી રહી છે અહીંયા ગામ લોકોની?
એકદમ ગામની પણ વ્યવસ્થા સારી છે અને આજુબાજુના લોકોની બી સેવા બી સારી છે. તમામ જમવાની, પાણીની, ચાની પૂરી પૂરી વ્યવસ્થા છે, કોઈ સગવડ સગવડતા નથી.
Thank you, આભાર.